વાગરા વિધાનસભાનું નારી શક્તિ વંદના કાર્યક્રમ રાજપૂત છાત્રાલય ખાતે યોજાયો. નારી શક્તિને પ્રાધાન્ય આપવા માટે દેશના વડાપ્રધાન નરેન્દ્ર modi વર્ચ્યુઅલ રીતે જોડાયા હતા. તેર હજારથી વધુ સ્વસહાય જૂથની એક લાખ ત્રીસ હજારથી વધુ મહિલાઓને બસો પચાસ કરોડથી વધુની સહાય આપવામાં આવી. દેશની મહિલા સ્વાવલંબન યોજના એ એવો પ્રયાસ છે કે જે મહિલાઓને આત્મનિર્ભર બનાવવાની સહાય આપે છે. ભારત સરકાર હંમેશા નારી શક્તિના ગૌરવ અને મહિલા સશક્તિકરણ માટેના અનેકવિધ યોજનાઓ ચલાવી રહી છે. મહિલાઓ આત્મનિર્ભર બને અને સશક્ત બને તે માટે અનેક યોજનાઓ સ્થાપવામાં આવી છે. ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા મહિલા સશક્તિકરણની અનેક યોજનાઓ શરૂ કરવામાં આવી છે. અંતર્ગત આજ રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાતમાં વર્ચ્યુઅલ રીતે જોડાઈને ગુજરાતભરની તેર હજારથી વધુ સ્વસહાય જૂથની એક લાખ ત્રીસ હજારથી વધુ મહિલાઓને બસો પચાસ કરોડથી વધુની સહાય આપી હતી. જે અંતર્ગત વાગરા વિધાનસભામાં આવતા ગામોની મહિલાઓને ધારાસભ્ય અરુણસિંહ રાણાની અધ્યક્ષતામાં રાજપૂત છાત્રાલય ખાતે મહિલા લાભાર્થીઓને યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, પુરવઠા અધિકારી નીતિકા પટેલ, વાગરા મામલતદાર દર્શના પટેલ સહિતના અધિકારીઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા.
આ દેશના વડાપ્રધાન સતત ત્રીજી વાર ચારસોની પાર થવાના છે, ત્યારે આ દેશના વડાપ્રધાને લોકસભામાં જે બિલ લાવીને નારી માટે જે કટિબદ્ધ તેત્રીસ ટકા અનામત લાવીને આજે નરેન્દ્ર મોદીજીએ સંસદમાં પણ તેત્રીસ ટકા મારી બહેનો, મારી માતાઓ ઊભા રહી શકે છે. અને ત્યારે આ દેશના વડાપ્રધાને નારી શક્તિ માટે કોઈ જાતનું પણ ગરીબ કલ્યાણ મેળાવો હોય, મહિલા મહિલાઓ માટેના પણ વિવિધ યોજનાઓ કરીને પણ નારી માટે વિવિધ યોજનાઓ એમને દાખલ કરી છે. ત્યારે આજનો દિવસ અમારા માટે ખૂબ આનંદદાયક છે. ભારતમાં તે પણ બંગાળમાં જઈને આજનો દિવસ અમે ઉજવી રહેલા છે. આખા ગુજરાતમાં વિધાનસભા વાઇઝ આ કાર્યક્રમ ચાલી રહ્યો છે.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.